છોટાઉદેપુર તાલુકાના એકલબારા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચતા ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની થીમ હેઠળ પોતાની સફળતાની ગાથા ગામ લોકો સમક્ષ રજૂ કરી હતી. એકલબારા ગામમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓને વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારી યોજનાઓનો સીધો લાભ મળ્યો હતો. ગ્રામજનોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ગામના લોકોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
કિંમત છે 6 લાખ રૂપિયા. આપણે કહીએ કે ખરીદી લઈએ, બરાબર, તમે ખરીદી પણ લાવો, પણ એને ચલાવવા માટે આપણે ડ્રાઈવરની ટ્રેનિંગ લેવી પડે, એની પછી એના માટે લાયસન્સ લેવું પડે. જ્યારે તમે ખેતરમાં દવા છંટકાવ કરવો હોય તો તમારી પંચાયતના તલાટી છે, ગ્રામ સેવક છે, એમને તમે જાણ કરો, એટલે એ આ ડ્રોનને તમને બોલાવે અને તમને દવા છંટકાવ કરી આપે. દવા છંટકાવ કરીએ, આપણે પંપથી કરતા હતા ત્યારે દવા ઉડે, આપણા હાથ પર લાગે, આંખોમાં લાગે, એલર્જી થાય, બળતરા થાય. જ્યારે આમાં એવું કશું જ થાય ના.